નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને કિચકુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું મહારાષ્ટ્ર સ્પેશિયલ મિસળ પાવની રેસીપી. આ એકદમ ખાવામાં ટેસ્ટી હોય છે. આ મહારાષ્ટ્રમાં ખૂબ જ વખણાય છે અને આને સ્પ્રાઉટમાંથી બનાવવામાં આવે છે. આપણે જે ફણગાવેલા કઠોળ હોય તેમાંથી બનાવવામાં આવે છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો, તમે ખૂબ જ ભાવશે. અને આ બનાવવું એકદમ ઇઝી છે. સાથે સાથે આ મિસળ પાવનું ઘરે મસાલો પણ બનાવશું, એટલે મસાલો પણ ઘરે બનશે અને વસ્તુ પણ ઘરે જ બનશે, એટલે બહારથી કોઈ વસ્તુ લાવવાની જરૂર નથી. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજના રેસીપી મહારાષ્ટ્ર સ્પેશિયલ મિશળ પાવ. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય તેના માટે. હવે આપણે મિસળ પાવનો મસાલો શેકીશું. તેના માટે એક નોનસ્ટિકની પેન લઈ લેવાની અને તેને ગરમ થવા મૂકી દેવાની. થોડીક ગરમ થઈ જાય પેન એટલે ફ્લેમ એકદમ લો કરી દેવાની અને બીજા મસાલા આપણે નાખતા જશું. તેમાં આપણે બે મોટી ચમચી ધાણા નાખી દઈશું, આખા ધાણા. પછી તેમાં એક મોટી ચમચી તલ નાખી દઈશું, ચમચી નાની વરિયાળી નાખી દઈશું અને એક મોટી ચમચી આપણે જીરું નાખી દઈશું, બે ચમચી જેટલું દગડ ફૂલ નાખી દઈશું. પછી તેમાં આપણે અડધી ચમચી મરી નાખી દઈશું, અડધી નાની ચમચી છે આ. પછી તેમાં તજનો એક ટુકડો નાખી દઈશું અને સાથે સાથે બે સ્ટાર એનિસ એટલે કે ચકરી ફૂલ આવે તે આપણે નાખી દઈશું. આપણે તેમાં આઠથી દસ લવિંગ નાખી દઈશું. વન ફોર્થ કપ આપણે નાળિયેરને લાંબુ લાંબુ છીણીને એટલું લઈ લેશું. જો તમારી પાસે લીલું નાળિયેર હોય તો લીલું નાળિયેર જ લેજો અને જો એ ના હોય તો પછી સૂકું નાળિયેર પાછળથી એડ કરજો. હવે આપણે આ બધા મસાલાને રોસ્ટ કરીશું. ધીમા ફ્લેમ ઉપર આપણે એકદમ રોસ્ટ કરવાના છે. જો તમને આવી રીતે ના ફાવે તો આવી રીતે હલાવી હલાવીને પણ રોસ્ટ કરી શકો છો. એકદમ સરસ સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું. આ બધા રોસ્ટ થઈ ગયા છે તો તેમાં આપણે બીજી વસ્તુ નાખી દઈશું. ત્રણ મોટી ચમચી લાલ મરચું, આ સૂકું લાલ મરચું છે, ત્રણ ટેબલ સ્પૂન છે. પછી સાથે મીઠું પણ નાખી દઈશું. થોડુંક મીઠું હું અત્યારે નાખીશ ને થોડુંક આપણે પાછળથી વઘાર કરીશું ત્યારે નાખીશું. હવે આપણે તેમાં ત્રણ મોટી ચમચી લસણ અને આદુને મિક્સરમાં ઘુમેડી લીધું છે અને તેની પેસ્ટ લઈ લીધી છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું અને ગેસ બંધ કરી દઈશું, કેમ કે આપણી પેન ગરમ હોય તો તેમાં શેકાઈ જશે. મિક્સ થઈ ગયા પછી એને ઠંડુ થવા દઈશું અને પછી આપણે તેને પાણી નાખીને એકદમ પેસ્ટ બનાવી લેશું.
હવે તેમાં આપણે એક બીજું સ્ટીલનું કુકર લઈ લઈશું. આપણે કુકરમાં ડાયરેક્ટ જ બનાવશું એટલે. અને તેમાં આપણે તેલ નાખી દઈશું. તેલ થોડુંક વધારે જ યુઝ કરજો. મેં અહીંયા છ ટેબલ સ્પૂન તેલ લીધું છે. છ ટેબલ સ્પૂન એટલે કે છ મોટી ચમચી તેલ. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ નાખી દઈશું, અડધી ચમચી જીરું નાખી દઈશું આપણે તેમાં, અને થોડુંક હિંગ નાખી દઈશું. આઠથી દસ આપણે લીમડાના પાન નાખી દઈશું. પછી અહીંયા મેં એક મોટી આપણે જે ડુંગળી આવે તેને બારીક સમારીને લઈ લીધી છે, તેને આપણે શેકી લેશું. થોડીક ગુલાબી થાય ત્યાં સુધી એને રોસ્ટ કરી લેશું. આમાં તેલ થોડુંક વધારે જ નાખજો, કેમ કે તેલનો ટેસ્ટ આવશે, નહીં તો ટેસ્ટ નહીં આવે. એટલે બેથી ત્રણ મિનિટ પછી ગુલાબી થઈ જાય એટલે આપણે તેમાં ટમેટા નાખી દઈશું. અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે મેં. તેને આપણે લો ફ્લેમ ઉપર જ શેકશું આ બધું. આ બેથી ત્રણ મિનિટ પછી રોસ્ટ થઈ જાય પછી આપણે તેમાં બીજા મસાલા નાખી દઈશું. એક મોટી ચમચી લાલ મરચું નાખી દઈશું. લાલ મરચું નાખી દીધા પછી તેમાં અડધી ચમચી હળદર નાખી દઈશું, એક ચમચી નાની ધાણા જીરું પાવડર નાખી દઈશું અને મીઠું પણ થોડુંક નાખી દઈશું અને સારી રીતે એને મિક્સ કરી દઈશું અને અડધી મિનિટ સુધી એને ચડવા દઈશું. પછી તેમાં આપણે જે મસાલાની પેસ્ટ બનાવી હતી તે નાખી દઈશું અને એને સારી રીતે મિક્સ કાઢી દઈશું. હવે સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે તેમાં કઠોળ નાખીશું. મેં અહીંયા બે કપ કઠોળ લીધા છે, જે ફણગાવેલા કઠોળ જ આમાં યુઝ થાય છે, તો ફણગાવેલા કઠોળ જ લેજો. તેમાં એક કપ મેં મગ લીધા છે અને એક કપ ચણા લીધા છે. તમારે જો એકલા મગ લેવા હોય તો એકલા મગ પણ લઈ શકો છો અને એકલા મઠ લેવા હોય તો એકલા મઠ પણ લઈ શકો છો. હવે એને સારી રીતે મિક્સ કરી લીધા પછી આપણે એને થોડીક વાર ચડવા દેશું અને પછી તેમાં આપણે જે આપણે જારમાં પીસ્યું હતું તેમાં જ એક કપ પાણી નાખીને તેને ધોઈને લઈ લેશું અને પછી બીજા ચાર કપ હું પાણી લઈશ, એટલે ટોટલ મેં પાંચ કપ પાણી નાખ્યા છે અંદર અને સારી રીતે એને હલાવી લઈશું અને મિક્સ કરી લેશું. હવે ફ્લેમ હાઈ કરી દેવી, વાંધો નહીં. સારી રીતે મિક્સ કરી લીધા પછી આપણે એને ચડવા દેશું. તો કુકરનું ઢાંકણ બંધ કરી દેવું અને તેને ચડવા દેવું. બે વિસલ થાય ત્યાં સુધી ચડવા દેવું, નહીતર મીડિયમ ફ્લેમ ઉપર તમે દસથી બાર મિનિટ એને ચડવા દેજો તો એ ચડી જશે. હવે પછી ચડી જાય પછી એને એકદમ ઠંડુ થવા દેવું. હવે આ કુકર ઠંડુ થઈ ગયું છે તો આપણે એને ખોલીને જોઈ લેશું. વાવ, તમે જોઈ શકો છો એકદમ મસ્ત બન્યું છે આપણું અને તેલ એકદમ છૂટું પડ્યું છે. ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને એને મિક્સ કરી દઈશું.
તમે આ જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. આ જેટલું લાલ દેખાય છે એટલું તીખું નથી, કેમ કે આમાં કાશ્મીરી મરચું છે એટલે. હવે મિક્સ કરી દીધા પછી આપણે તેમાં ગોળ નાખીશું. એક મોટી ચમચી, એક ટેબલ સ્પૂન જેટલો ગોળ છે. એને મિક્સ કરી દેવાનું. ગરમ ગરમ છે એટલે ઓગળી જ જશે અંદર. હવે આ મિક્સ થઈ ગયું છે તો આપણે એને સર્વ કરીશું. મેં અહીંયા થાળી લઈ લીધી છે અને તેમાં સર્વ કરું છું અને ઉપરથી થોડુંક તેલ પણ એડ કરીશ, કેમ કે એના વગર તમને મજા નહીં આવે ખાવાની, એટલે થોડુંક એક ચમચા જેટલું એ પણ એડ કરવું. હવે તેને હું પાઉં સાથે સર્વ કરી છે. ઉપરથી આપણે જે ચવાણું આવે તે લઈ લેવું. આ ખાટું મીઠું ચવાણું છે એટલે મિક્સ છે. ઉપરથી થોડાક ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેવા. આપણે એમાં થોડી ડુંગળી સ્પ્રિંકલ કરી દઈશું અને પાછું થોડુંક એક ચમચી જેટલું ચવાણું છે તે પણ નાખી દઈશું. સાથે ચવાણું આપણે સર્વ કરીશું અને થોડીક ડુંગળી અને લીંબુની સ્લાઇસ પણ સર્વ કરીશું. તો તૈયાર છે મહારાષ્ટ્રનું ફેમસ મિશળ પાવ. તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મારી આ રેસીપી. રેસીપી ગમી હોય તો ખૂબ ખૂબ શેર કરજો અને લાઈક તો ખૂબ જ કરજો, જેથી મને પણ ખબર પડે કે તમને આવી રેસીપી ગમે છે, તો હું આવી રેસીપી તમારા માટે લઈને આવું. તો તમે એન્જોય કરો આ મિસળ પાવની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.